સોનાએ સમાજમાં કર્યો છે સુધારો. સાંભળવામાં તમને નવાઈ લાગશે, પરંતુ આ વાત સાચી છે. વૈશ્વિક સ્તરે જે પ્રમાણે સોનાનો ભાવ વધી રહ્યો છે તેને જોતા એક પ્રતિષ્ઠિત સમાજે આવકારદાયક અને લોકોના હિત માટેનો નિર્ણય કર્યો. અમદાવાદ શહેરમાં વસતા રબારી સમાજના ચૌદ પરગણાએ લગ્નમાં પંદર તોલા જેટલું સોનું આપવાની પ્રથા હવે દેવ દિવાળી પછી બંધ કરી દીધી. સમાજમાં વ્યાપેલા કુરિવાજ પર સદંતર પ્રતિબંધ લાદવા સમાજના અગ્રણીઓ એકત્ર થયા હતા. નવેમ્બરમાં યોજાનાર સંમેલનમાં પહેલીવાર મહિલાઓને આમંત્રણ આપીને આ નિર્ણયને મજબૂત બનાવવામાં આવશે. આ નિયમ સમાજના જે લોકો તોડશે તેને સમાજના પંચ દ્વારા દંડ કરવામાં આવશે. સમાજની મહિલાઓ દ્વારા આ નિર્ણયનું સ્વાગત કરવામાં આવ્યું.
કે ભાઈ, સોનાનો ભાવ વધી રહ્યો છે, એટલે એકલા રબારી સમાજ નહીં પણ અન્ય બધા સમાજોને આ પોસાય એવી પરિસ્થિતિ નથી, પણ અમારા સમાજમાં વધારે પડતો સોનાનો આગ્રહ હોય છે. એટલે હવે જો સમાજની અંદર આ સોનાની પ્રથા જો વધારે નાબૂદ ના થાય તો મધ્યમ વર્ગ અને નાનો વર્ગ દેવાની અંદર ડૂબી જશે.
આ વખતે તો સોનું ઘણા ઊંચા ભાવે પહોંચ્યું છે, એટલે આપણો મધ્યમ વર્ગ છે જે પહોંચી ના શકે, જેને આગળ જતાં બહુ જ તકલીફ પડે. આપણી આવનારી પેઢી માટે અને આવનારી પેઢી અને ચાલનારી પેઢી માટે સાથે એના શિક્ષણ અને સાથે બંધારણ સાથે જોડાવવું આપણા માટે બહુ જ જરૂરી છે.